ગુજરાતની ફેમસ કેરી હાફુસનું નામ કેવી રીતે પડ્યું?
હાફૂસ કેરીનો ઇતિહાસ પોર્ટુગલના લોકો સાથે જોડાયેલો છે. હાફૂસને અલ્ફાન્સો તરીકે પણ ઓળખવામાં આવે છે. Afonso de Albuquerque નામના પોર્ટુગીઝ ઓફિસર પરથી તેનું નામ પડ્યું છે. Afonso મિલિટરી સ્ટ્રેટેજીસ્ટ હતા અને ભારતમાં પોર્ટુગલનું શાસન સ્થાપવામાં તેમનો ફાળો રહેલો છે.
જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન જર્નલમાં આપવામાં આવેલી માહિતી પ્રમાણે, de Albuquerque એ ગોવાના અનેક પ્રવાસ ખેડ્યા હતા. આ દરમિયાન Afonsoએ કેરીની સ્થાનિક જાતો સાથે કલમ કરી, જેમાંથી બનેલી નવી જાતને Afonso સન્માનમાં આલ્ફાન્સો નામ આપવામાં આવ્યું. આ કેરીને સ્થાનિક લોકો આફુસ તરીકે ઓળખતા હતા.
મહારાષ્ટ્રમાં આ જ્યારે આ કેરીની જાત પહોંચી, ત્યારે સ્થાનિકોએ તેને હાપુસ તરીકે ઓળખવાનું શરૂ કર્યું. જે બાદ હાપુસ અને હાલની આપણી હાફુસ કેરી દક્ષિણ ભારત અને દક્ષિણ ગુજરાત જેવા ભારતના વિવિધ ભાગોમાં પહોંચી હતી. ગુજરાતમાં આવતા આવતા હાપુસ ધીમે ધીમે હાફુસના નામે ઓળખાવા લાગી.
આંબાના વૃક્ષનું સરેરાશ આયુષ્ય 100થી 200 વર્ષનું હોઈ શકે છે. જો કે કેટલાક એવા પણ કિસ્સા નોંધાયા છે કે જેમાં આંબાએ 300 વર્ષ સુધી ફળ આપ્યા હોય. દક્ષિણ ગુજરાતમાં મોટા પાયે હાફૂસ કેરીનું ઉત્પાદન થાય છે, જેમાં વલસાડ જિલ્લો અવ્વલ છે.